મોરબીના વાંકાનેરની જ્ઞાનગંગા સ્કૂલના સંચાલક વિરુદ્ધ વાલીઓએ ગંભીર આરોપ લગાવ્યો. સગીર વિદ્યાર્થીને સ્કૂલના સંચાલક યોગેન્દ્રસિંહ ઝાલાએ અપમાનજનક શબ્દો બોલી ગુપ્ત ભાગે લાત માર્યાની વાલીએ પોલીસ ફરિયાદ નોંધાવી. વાલીનો આરોપ છે કે 26મી ઓગસ્ટે સ્કૂલ રિસેસ દરમિયાન તેનો પુત્ર નાસ્તો કરતો હતો ત્યારે જ સ્કૂલ સંચાલક યોગેન્દ્રસિંહ ઝાલાએ ત્યાં આવી અને ગુપ્ત ભાગે લાત મારી. બીજી તરફ વાલીના આરોપને સ્કૂલ સંચાલક યોગેન્દ્રસિંહ ઝાલાએ ફગાવ્યા છે. સાથે જ કહ્યું કે હેલીપેડ પાસે બાળકો ઝઘડો કરતા હોવાના સમાચાર મળતા તેઓ ત્યાં ગયા હતા. 17 જેટલા વિદ્યાર્થીને શોધી અને તેમના વાલીઓને પણ બોલાવવામાં આવ્યા હતા. કોઈ પણ વિદ્યાર્થીને તેમણે માર માર્યો નથી. વાલીની ફરિયાદના આધારે વાંકાનેર સિટી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
એ ગઈકાલે 12:30 મારો છોકરો સ્કૂલેથી લંચ ટાઈમમાં ઘરે આવ્યો. પછી આપણે સ્ટેચ્યુએ એ નાસ્તો કરવા ગયો, બરાબર. પછી સ્ટેચ્યુએ નાસ્તો કરવા ગયો, પછી ત્યાં મારો છોકરો નાસ્તો કરતો હતો. પછી યોગેન્દ્ર સિંહ ઝાલા, બરાબર, એ ત્યાં આવ્યા અને મારા છોકરાને પેશાબની જગ્યાએ પાટું મારી, બરાબર. મારા છોકરાએ પૂછ્યું કે સાહેબ મારો વાંક શું? તો એ સાહેબે કંઈ સાંભળ્યું નહીં અને જાતિ વિશે અમને હળદૂત કર્યા અને પછી એ સાહેબ વયા ગયા.
કે આપણી શાળાના વિદ્યાર્થીઓ હેલીપેડ પાસે ઝઘડો કરે છે અને ભેગા થયા છે. આથી હું ત્યાં ત્વરિત ગયો. મારા જવાથી આ છોકરાઓ ભાગી ગયા. મેં આ બધા બાળકોને શોધવાનો પ્રયત્ન કર્યો અને સતર્ક વિદ્યાર્થીને શોધી અને એના વાલીને મેં બોલાવેલા છે. મેં કોઈ વિદ્યાર્થીને મારકૂટ કરેલી નથી, મેં કોઈને જાતિથી અપમાનિત કર્યા નથી. મેં મારી ફરજ હતી કે મને કોઈક જાણ કરે એ મેં મારી ફરજ અદા કરવાનો પ્રયત્ન કર્યો છે.
અહીંયા વાંકાનેર મધ્યમાં આવેલી જ્ઞાનગંગા સ્કૂલના એક સ્ટુડન્ટ જે સગીર વયના છે, એ પોતે અમારા વાંકાનેરમાં સ્ટેચ્યુ ચોક છે ત્યાં ચા નાસ્તો કરી રહેલા હતા. ત્યાં દરમિયાનમાં શાળાના સંચાલક યોગેન્દ્રસિંહ ઝાલા પોતે આવ્યા અને સગીર સાથે થોડી બોલચાલ કરી અને સગીરને બે પગની વચ્ચે પેડુના ભાગે લાગે એ રીતના પોતે લત મારી અને માર મારેલ છે. અને ત્યારે સગીર તરત પડી ગયેલ અને એને પછી દવાખાને ખસેડી અને સારવારની કાર્યવાહી કરવામાં આવી અને સગીરના પિતા દ્વારા આ અંગે ફરિયાદ આપવામાં આવેલ છે.